તો કેમ છો ફ્રેન્ડ્સ? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. અને આજે અમે આવ્યા છીએ આણંદ. હું, મમ્મી, બે ભાભી છે અને સિદ્ધિ. તો આ બધા આણંદ રાધિકા સિલેક્શનમાં આવ્યા છે સાડીઓ લેવા માટે. હવે સાડીઓ કોના માટે લેવાની છે તો એ બી જણાવી દઉં અને કેમ લેવાની છે એ બી જણાવી દઉં. તો સાડીઓ સિદ્ધિના marriage આવે છે તો સિદ્ધિ માટે લેવાની છે, અમારા માટે બી લેવાની છે marriage માં પહેરવા માટે, અને marriage માં વહેંચણીમાં જે સાડીઓ આપવાની હોય એ બી લેવાની છે. તો અત્યારે તો અમે અહીંયા જોઈએ છે સિદ્ધિ માટે અને અમારા માટે સાડીઓ બધી. તો બહુ મસ્ત સાડીઓ હતી અને પ્રાઇસ બી રિઝનેબલ પ્રાઇસમાં મળી. દરેક સાડીની ક્વોલિટી A1 હતી. તો ચલો હવે સાડીઓ જોઈએ અને સાથે સાથે તમે બી સાડીઓ જુઓ.
ગ્રીન કલર આપો. આ રીતે આ બ્લાઉઝ આવે, પણ આમાં તમારે કોન્ટ્રાસ્ટમાં કોઈ બી બ્લાઉઝ
હમ. આ સાઈડમાં રાખો.
કલર જોવે
આમાં બતાવો તો એ કલર.
Pastel colour.
પહેરે મસ્ત લાગે ને.
આ જેને બહુ ભપકો ના ગમતો હોય ને એ લોકો માટે, જેમને સિમ્પલ સોબર ને કયું કલર
હા હા.
આવા કલર લે.
કેટલા બધી છે.
લાલ લીલા કલર તો તને મળી જશે, પણ આજે એક આ કલર મસ્ત છે.
આમાં જ
આ છે. જો એક આ ગ્રે કલર છે. આ બધા કલર તમારે બહુ રેરલી જોવા મળશે. હજુ જીતુભાઈ છે ને, ત્રીજા નંબરની કે ચોથા નંબરની પટ્ટીમાં નીચે છે.
આ મસ્ત છે જો કલર,
ગ્રીન કલર ને.
ગ્રીન કલર.
ઇંગ્લિશ કલર છે ને, મસ્ત કલર છે. મને તો આ બહુ ગમે.
હા, એ ગ્રીન ને.
હા,
લો,
પેલો એ મસ્ત કલર છે,
જરી બોર્ડર પાલો,
હા.
એક આ મસ્ત કલર છે.
બધા એના કલર જે કહેશો ને ખોલી બતાવીશ તમને.
એમાં જો આ બધા કલર મસ્ત છે.
લો, આટલા કલર એમાં રેશમ. આમાંથી બીજો કોઈ એક આ ખોલું?
ના, એની નીચે વાળો.
ઓકે, બોર્ડર આ જવા દો બીજા.
હા, એ બીજા બધા જ આવે.
ઓકે, લો હાલો.
આ પહેરે મસ્ત લાગશે.
હમ.
લો, આ રીતે સેલ્ફ જ આવશે તમારે.
અને આ જે છે આવી એ બોર્ડર એ હરખી કરી આપશો?
હા, એટલે આ તો બિલ્ડિંગ થઈ જશે તમારે. તમે આખો દિવસ પહેરીને ફરો.
બહુ મસ્ત.
અને એકદમ યુનિક.
કલર.
આ જરી બોર્ડર પાલો છે, પેલું રેશમ છે, જરી વિવિંગ આવે આખું જો ખાલી.
આની શું પ્રાઇસ? આની પ્રાઇસ?
પછી એક આ કલમકારી પશ્મિના.
એની બહુ કલમકારી નીકળી છે.
આ પેલી સાડી છે એ હેન્ડવોશ છે?
ચાલે છે. શું રહ્યું?
પેલી સાડીઓ છે હેન્ડવોશ છે?
ના, આ બધી સિલ્કની સાડીઓ તમારે ઘરે ના ધોવાય.
ઘરે ના ધોવાય ને આ એ તો
આ તો કઈ તમારે દરરોજ તો પહેરવા નથી, બે ત્રણ વખત પહેરી અને એક વખત ડ્રાયક્લીન
ના,
પૂછેલું હોય તો.
કરી. હા, એ વસ્તુ બરોબર.
સાડીઓ તો એક જ વાર, એક જ લગન, પછી ફેશન ગતી રહી એટલે ફાઇન છે.
એ પીલી ખોલો ને. આ કલર આવ્યો ને
હા,
આ ડોલા સિલ્કમાં છે. આ થોડીક રેન્જ તમારો અપ જશે તમારા બજેટ.
હા. હા હા.
હા,
કલર સારા છે.
આમાં કલર મળશે, ડોલા સિલ્ક બોર્ડર.
લેવા જવું છે.
હા,
પહેરી જ લેવાનું, કશું કોરું જ નહીં મૂકવાનું.
હા હા.
એકેય સાડી કપડું કોરું નહીં રાખવાનું, બધું પહેરી જ લેવાનું.
આ બી વિથ ફાઇન લાગશે તમને.
હા, નાઇટ ફંક્શન હોય ને,
અને પેલું, હા, અને પેલું ભારે ભારે ભાઈ એટલું બધું મને નહીં ગમે.
નાઇટમાં મસ્ત લાગે. વેરાઈ માતાએ જવાનું છે.
હા,
આ વેરે માતા આવ્યું, આ મંદિર આવ્યું જો.
બધા બરોબર, એટલે બધું જોઈ જ લેવાય.
એ તો આટલું બધું અહીંથી છેક અંદર સુધી હતું. જો પેલો ખાતો દિવસથી જો અમારો ત્યાં રહેતા હતા.
બાપા, બહુ ભીડ ભડાકમાં આવી ગયા છે.
અને અહીંયા આગળ પેલી હતી સસ્તા અનાજની દુકાન.
આ પીવાનું.
અહીંથી બધું
ઉતરીને બધે ચાલતા ચાલતા હવે જોઈ લઈએ. તો અમે આવી ગયા છે વેરાઈ માતાએ. તો મુન્નાભાઈ છે ને એક અહીં વેરાઈ માતા એક દુકાન છે, એનો વિડીયો જોયો હતો સાડીઓનો, તો કે ત્યાં સારું સારું સિલેક્શન છે, જો જો આ કોર્નરમાં છે ને, તો ત્યાં ગયા ને તો એક બી સાડી ના ગમી. તો અહીંયા પછી બીજી ઘણી બધી દુકાન છે, માર્કેટ છે મોટું, તો ત્યાં ફર્યા અમે અને અમને એક શ્રીજી સાડી સિલેક્શનમાં મસ્ત સાડીઓ મળી ગઈ. તો ત્યાંથી અમે બધી સાડીઓ લઈ લીધી વહેંચણી માટે ને બધી રીતે. ત્યાં મેં વિડીયો નથી ઉતાર્યો. અને ત્યાંથી પછી અમે નીકળી ગયા સુપર માર્કેટ. તો એ પહેલાં અમે થોડીક પેટ પૂજા કરી લીધી. સવારના જમીને નથી નીકળ્યા અમે, તો ભૂખ લાગી હતી એટલે અમે પાણીપુરી નાસ્તો કરી લીધો, કેમ કે અત્યારે બધે ફરવાનું ને તો જમવાનું ના ફાવે. ત્યાર પછી આવી ગયા છે અમે સુપર માર્કેટ અને અહીંયા અમે જે બી નાની મોટી વસ્તુની શોપિંગ કરવાની છે એ કરી લઈએ. ચણિયા અહીંથી લેવાના છે.
પણ પેલા મમ્મી કહે છે ને, એટલે પેલું પતાવી દઈએ.
જો બ્લાઉઝના કટિંગ.
ચિત્ર વાળા આ લાઈનથી
કઈ બાજુ આવ્યું સોચિત્રા? હા, તો આગળ જા. હે જાવ, આવીએ. આવી ગઈ. 12,000 સાડીના જઈ ગમે એને એવી.
શું છે આશીષમાં?
હા, હો, જોઈ લે. ભાભીને કહું, અમે તમને છેતર્યા નથી. ચણિયા બધા મેચિંગના સાડીના ચણિયા લે છે.
મરૂન.
મેરે મારું વ્હાઈટ પિંકમાં કઈ વ્હાઈટ ચણીયો વ્હાઈટ જ.
ડાર્ક. હા હા.
શેડ બધા કમ્પ્લીટ આવે છે ને એ જોજે.
પૈસા આલે તારા.
પકડો તો કાકી આ.
તમને બ્લાઉઝ તો આલ્યા છે?
બ્લાઉઝની કોથરી અંદર છે પણ રિક્ષામાં.
આ પકડ તો.
કેટલા ચણિયા થયા કુલ?
હવે આ કલર ના કાઢી આપો.
થઈ ગયા. જો આ લાઈન પેલા રહી ગયા.
હા, આમાં જ, આમાં આ બધા.
તારો કલર કેવો છે? ચીકુ કલર ટાઈપ છે.
હા, એવો જ કલર છે, મેં કહું.
ફૂલ સાઈઝ ના છે, મારી સાઈઝ ના.
ચીકુ કલર ટાઈપ કાઢ. ચીકુ કલર, ચીકુ કલર. એક સેકન્ડમાં કલરે ભૂલાઈ જવાય નહીં? મને સારું દિમાગમાંથી કલર નીકળી ગયો.
આવો છે કલર જોતો આવો.
હા, એવો જ છે. આવો જ આવે ને નહીં કે ભાભી?
હા.
હા, આવો જ છે. અરે, સાડીની વાત કરું છું તો. થઈ ગયા તારા બધા ચણિયા લેવાઈ ગયા?
ઉભા રહો, આ કાઢે. ઉભા રહો. આમાં છે ને, આમાં.
તો અહીંયા ચણિયાનું ફેબ્રિક બહુ મસ્ત હતું. બધા કલર અવેલેબલ હતા, બધી સાઇઝ અવેલેબલ હતી અને બધી જ પેટર્નો પણ અવેલેબલ હતી. તો આ લોકોએ બધા ચણિયા લઈ લીધા એમને જે લેવાના હતા એ. મારે તો બહુ જ પડ્યા છે ચણિયા, એટલે મેં નથી લીધા. ત્યાંથી અમે નીકળી ગયા અને હા, રિઝનેબલ પ્રાઇસ પણ હતો. ત્યાંથી નીકળી ગયા, વળી પાછા અમે રાધિકા સિલેક્શનમાં જવા માટે, કેમ કે અમને અમુક જગ્યાએ સાડીઓ ના ગમી તો થયું કે ત્યાં સારી સાડીઓ છે, એટલે પાછા આવ્યા. તો મુન્નાભાઈ છે ને વહેંચણીમાં જે સાડીઓ આપવાની છે ને એમાં બી બિલકુલ ચિંગુસાઈ નથી કરી. અમુકના મેરેજમાંથી તમને વહેંચણીમાં સાડીઓ આવે ને તો વહેંચણીના નામે કંઈ પણ આવી જાય, ના તમે પહેરી શકો કે ના તમે કોઈને આપી શકો. તો ચલો, હવે અમે આવી ગયા છે રાધિકા સિલેક્શનમાં.
મેં કે આ બેન પાછા આવ્યા.
ઓ, એ બેન બીજી સાડીઓ લેવા આવ્યા.
જો, બટર સિલ્ક છે, બટર સિલ્ક.
ભાઈ.
એમાં એક આ રેડ છે અને એક બ્લેક છે.
વર્ક વાળી છે, વર્ક વાળી.
કલર આ છે ને પ્યોર બ્રાસો છે.
મમ્મી, મસ્ત સાડી છે જો. સોની છે જો, જોવી હોય તો.
કલર મળશે, કલર ડિઝાઇન.
હેડો, તમે મજો કલર.
આમાં હું કલર બતાવું છું, જે કહેશો ને ખોલી બતાવીશ.
હા, જોયું.
તને ગમે લઈ લે, મને ગમતે કે તમે કોઈ ભત્રીજી નક્કી કરતા.
મસ્ત કલર છે. તો તમે સવારમાં બધી કેમ ના બતાવી?
હવે જે પ્રમાણે જેને કીધું એ પ્રમાણે બતાવું ને.
તો અમે બીજા કઈ જાતા નહીં.
મસ્ત કલર છે આ ગ્રીન.
આ બારે પહેર્યું ને તો આ બધી તમારે ફાઇન લાગે.
લીલો મસ્ત છે.
આ મસ્ત છે.
હમ.
જો, એનું ખાલી કપડું બતાવું.
આ કેમ મૂકવાનું છે?
લાવો ને, મને આપી દો. લાવ લાવ લાવ. લો બેટા, બેટા નાખી દો.
અહીં કંઈક મૂકું, તમારી સાડીઓ બગડે.
ના ના,
આ મસ્ત છે બારની.
પ્યોર બ્રાસો. એનું કપડું જુઓ, એકદમ લાઇટ વેટ સાડી.
હમ.
પલ્લુ, એનું બુટી વાળું લેબલ રાખો.
હા.
ના, હજુ કેમ તો આપણે આપવાના ને પૂરેપૂરા નહીં આપવાના, જેટલો બેરે ઊંધું તો એને સારું, કારણ કે દરરોજ વર્ધીઓ મારવી પડે અને અત્યારે તો આરામ મળે.
ચલો, મસ્ત સાડીઓ આવી ગઈ ને બધી.
મને કહું મેં આ બધી જોઈ.
પ્રિયંકા, તમારે મલ કોટનમાં જોઈતી હતી ને, આમાંથી એક લઈ લેવાની હતી.
આલી શું સ્વેટર સ્વેટર રાખી સેજ હરખી બેસે એમ, સેજ હરખી
હવે હેડો. હા, રૂકી કે આગળ.
હવે
બેસે.
હે, કટલરી દુકાનમાં ઉભા રહીશું.
સ્વેટર બેટર ના પહેરાય.
દુકાનમાં દુકાન.
હા.
આખું માર્કેટ ફર્યા ને તાર અત્યારે કટલરીની દુકાન હોતે છે.
આપણે સુપર માર્કેટમાં ગયા એ
હા, ભાઈને કે
હતું જ તે. હા, એ તો હવે ઊભું રખાઈશું ને. હવે સીધા ઘરે હો, માથું ચડી ગયું હવે. લઈ લીધી ને?
જો કોઈ એક વસ્તુ
શું?
આ ઊભી સાવણી જોઈ.
હા, મોટી છે ને એ.
હા,
મસ્ત સાવણી છે બધી.
મસ્ત.
મેં તો નાની લીધી. આ એક્ટિવામાં મુકાઈ જાય અને ઝાંસીના નાની સાવણી ગમે છે.
મને નાની જ ગમે.
આ 70 વાળી છે ને?
80 વાળી.
80 વાળી, અમારે 60 વાળી છે. અહીં ટ્રાફિક તરત થઈ જાય. જો, ચલો ફટાફટ. રિક્ષા છે કે આગળ ઊભી છે. તાર મમ્મીને બહાર કાઢી મૂક. તમે પેલા ઉપર બેસી જાઓ. એવી અંતે કલેક્શન મસ્ત હતું શ્રીજી વાળી નહીં?
હા, મસ્ત.
હું ના બોલું ને એટલે તમારે સમજી જવું, મમ્મીને ગમતું નહીં.
ભાઈ, મને બી એવું થાય જો
પણ મેં તને કહ્યું તું,
સમજી જવાનું.
બહુ હસીશ ને તો પેલા ભાઈને થશે કે આ લોકો મજાક
જે કાકી હાતર હાડી લીધી ને એમાંય કલર બે મસ્ત હતા.
મજાક કરે છે, એટલે ભાઈ હું કેટલું કંટ્રોલ રાખીને બંધ રાખી.
મન ના ગમે ને એટલે હું બોલું જ નહીં, એટલે તમારે સમજી જવાનું.
પછી એવું તો બોલાય ને કે ભાઈ, મારે આવામાં જોઈએ છે, સાદી જોઈએ, સાદી.
પેલા બેન કે બેન,
એવી હતી જ નહીં એમની જોડે.
એ કે ગમતી જ નથી ને.
પેલા બેન કે તમે કશું બોલો તો અમને ખબર પડે.
પેલો પાછળથી બોલે કે ઉપર ભારે હળિયો છે કે તમારે પહેલેથી ના બોલાય તો
જોઈએ. હું તો પહેલેથી ઉપરથી બતાવી હોય તો પાછળ.
એને કેવું પડે તારે કે ભાઈ, મને આ સાડી નહીં ગમતી. તારે કઈ તને કઈ ગમે છે એ કેવું પડે. ભોણાભાઈ દેખાતા નહીં. ઋષિ,
બોલે.
હેલે પાછો આય.
પેલા કે.
મને ઉતરવામાં પ્રોબ્લેમ છે.
ઉઠવાતું જ નહીં પણ શું એક તો શરદી થઈ ગઈ.
લાઈ છે.
ઓય, અંદર પ્લેટફોર્મ પર છે ને મતે છે હા.
લાવો હેડો. જો કેટલું બધું અંદર, આખી રિક્ષા ભરાઈ ગઈ છે.
પ્લેટફોર્મ પર લા લાયા લે કશું.
અલા, બધું બહુ લાયા. લાવો બધી વસ્તુ, ચલો. હા, વહીને રહી ગઈ ને, અંદર મૂકી દે. ઓ.
અને આ મહિના
એ જ તે ને.
હવ આયા.
આ બધું આવી ના મૂકશો ઠેલીઓ.
હા હા.
કઈથી? Happy birthday. Purple, light purple, light purple. Happy birthday.
Thank you.
કાલે જન્મદિવસ હતો ને? હેડો હવે હું મારી વસ્તુ કાઢ લઉં.